ડભોઈ નગરપાલિકા દ્વારા આજે ગેરકાયદેસર દબાણ હટાવવાની કામગીરી ચીફ ઓફિસરના આદેશ અનુસાર કરવામાં આવી હતી, જેમાં વિમલ સોસાયટી ખાતે 10 જેટલા વધારાના બાંધકામ કરેલા મકાનોમાં તોડફોડ કરી તેમજ ટ્રાફિકને અડચણ છીપાવી અને ટાવર બજારમાં લારી ગલ્લા વગેરે હટાવવામાં આવ્યા હતા. ડભોઈ નગરપાલિકા ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચના મુજબ વિમલ સોસાયટી પાસે સ્પોટ બની રહ્યું છે, ત્યાં આજુબાજુના આશરે 10 જેટલા મકાનનો આવેલા છે, તેઓને અડચણરૂપ વધારે હોવાથી બાંધકામ કરેલું છે, જેને ફરિયાદના આધારે વધારાનો બાંધકામ તોડી નાખવામાં આવ્યું હતું. નગરના છીપવાડ અને ટાવર બજારના ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લા, પથારા વગેરે ખસેડવામાં આવ્યા હતા.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા વિમલ સોસાયટી કે જ્યાં આગળ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ એની પાછળ બની રહ્યું છે, તે પાછળના રેસિડેન્સ દ્વારા કરવામાં આવેલા કાયમી દબાણો દૂર કરવાની કામગીરી હાથ લીધેલ છે. જેના અંતર્ગત લગભગ 8થી 10 ઘરોના જે પાછળના ભાગમાં સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિસ્તારમાં એ લોકોએ અતિક્રમણ કરેલું હતું, તે આજે કાયમી રૂપે દૂર કરવામાં આવેલ છે. આગામી સમયમાં અહીંયા મોટું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સના વિવિધ રમતગમતના વિવિધ ફેસિલિટી ઊભી થવાની હોય, જેના અંતર્ગત આ કાર્યવાહી કરેલ છે.
અંદાજે કેટલા મકાનો હતા?
લગભગ 10 મકાનો જેવા હતા જેમણે આ પ્રમાણેનું દબાણ કરેલું હતું.
આગામી સમયમાં કઈ જગ્યા પર જવાના કામ?
આગામી સમયમાં શહેરી વિસ્તારની અંદર આવેલા મવડી ભગોળને તેની આસપાસના વિસ્તારોમાં જે આ પ્રકારના કાયમી દબાણો કે ટેમ્પરરી દબાણો છે તેની કાર્યવાહી કરવાનું આયોજન હાલ ચાલે છે. આના પહેલાં ગઈકાલના રોજ શહેરના જે સિનોર ચોકડી પાસેના આગળના જે દબાણો હતો એની ઉપર કાર્યવાહી થઈ હતી અને રાતના સમયમાં છીપવાડ બજાર પાસે જે પ્રમાણે આ દબાણો હતા તેની ઉપર કાર્યવાહી કરવામાં આવેલ છે.